અમદાવાદ ખાતે પરંપરા સાથે ગામઠી ગરબા બે હજાર પચ્ચીસના ભવ્ય પ્રિલોન્ચ સાથે નવરાત્રીની નવતર ઉજવણી કરવામાં આવી શહેરના ગરબા પ્રેમીઓ માટે અનોખો અને પરંપરાગત રંગભરીને તહેવાર ઉજવવાનો અવસર લાવવાનું જગજગ તથા ઇજી ઇવેન્ટ્સ દ્વારા વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે ગામઠી ગરબા બે હજાર પચ્ચીસ બેક ટુ રૂ ટુ ધ રૂટ્સ થીમ સાથે આયોજિત આ પ્રિલોન્ચ ઇવેન્ટે ભક્તિ શક્તિ અને સંસ્કારોથી સારોબાર ગરબાના અસલ સ્વરૂપને ફરી જીવંત કરવાની અનોખી શરૂઆત કરાઈ છે આ નવરાત્રી બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર દરમિયાન અમદાવાદના વિશાળ મેદાન પર યોજાનાર આગ્રબા શ્રેણીમાં એક લાખથી વધુ દર્શકો ત્રીસથી વધુ પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા અને જાણીતા બ્રાન્ડ્સના સૌભાગ સાથે શહેરનું સર્વોચ્ચ આકર્ષણ બનવાનું છે ઇવેન્ટની વિશેષતાઓમાં હેરિટેજ થીમા આધારિત સેટ ડિઝાઇન આધુનિક ઇન્ટેલિજન્ટ લાઇટિંગ અને આકર્ષક સેલ્ફી પોઈન્ટ્સ લક્ઝરી વીઆઈપી ઝોન આરામદાયક કોફી લોન્સ તથા વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથેનું ફૂડ પ્લાઝા સામેલ છે સુરક્ષા માટે સૌથી વધુ સુરક્ષા કર્મચારીઓ તથા સીસીટીવી કેમેરાનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે જેથી દરેક ગરબા રસિક નિર્ભયતાથી તહેવારનો આનંદ માણી શકે આ પ્રસંગે અમિત અગ્રવાલ ફાઉન્ડર તેમજ જૈનમ રાજ ઓર્ગેનાઇઝર ઉપસ્થિત રહ્યા હતા જોવા જઈએ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના ગરબા અને મા નવદુર્ગાની આરાધના અને એની ભક્તિનો સમયગાળો એટલે કે નવ દુર્ગાની નવરાત્રિ અને સમગ્ર પરિવાર સાથે ગરબા ઝૂમવાની અને ગરબાનો આનંદ માણવાની જો કોઈ સરસ મજાની જગ્યા હોય તો એ ગામઠી ગરબા ગામઠી ગરબાના આજે આ શુભ મુહૂર્ત પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ એટલે આપ સૌના માધ્યમથી મારી પણ જ દરેકને વિનંતી છે કે પરિવાર સાથે પોતાના મિત્રો સાથે એક સરસ અને આનંદવાળું વાતાવરણ જો ક્યાંય હોય તો એ ગામઠી ગરબામાં છે દરેક મિત્રોને વિનંતી કરું છું ગામઠી ગરબા વૈષ્ણો નિયર બાય સરદાર ધામની પાછળ સાહીઠ મીટરના રોડ ઉપર દરેક મિત્રોએ આ ગામઠી ગરબાનું એક વખત મુલાકાત લેવી અને આ ગરબા માણવા અને માતાજીની આરાધનામાં આપણે સૌ બધા ભેગા થઈ અને માતાજી માં નવદુર્ગાની ભક્તિ કરશું આરાધના કરશું અને જોડે ગરબા રમીશું ખાસ કરીને સેફ્ટીની સુવિધા માટે વાત થઈ તો કઈ રીતના જોજો સેફ્ટીની સુવિધા ગુજરાત માટે ખાસ ગુજરાત સરકાર મહિલાઓની સેફટી માટે ખૂબ આગવું ઓળખ ધરાવે છે કે ગુજરાતમાં મહિલાઓની સેફ્ટી આ ગુજરાતની મહિલા ગુજરાતની દીકરી રાત્રે 4 વાગે પણ એકલી એક્ટિવા લઈ અને કોઈ પણ રસ્તે ફરી શકે છે અને એ સાથે સાથે ગુજરાત સરકારની તાકેદારી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ જે ઘોષણાઓ કરી છે ભૂતકાળમાં પણ અને આ વખતે પણ ગુજરાતમાં કોઈ પણ એક જગ્યાએ અણબનાવ ના બને એ પ્રમાણે પોલીસ બંદોબસ્ત સાથે ગુજરાતમાં નવરાત્રી મહોત્સવ થવા જઈ રહ્યો છે કોઈ એક મેસેજ દરેક મિત્રોને વિનંતી કરું છું ગામઠી ગરબાનો એક વખત મુલાકાત આપ સૌ જરૂરથી લેજો કારણ કે માતાજી માતાજીની આરાધનાની સાથે સાથે વાતાવરણ કે ત્યાં તમને અનુભૂતિ થશે કે ખરેખર માતાજી અહીંયા હાજર છે અને માતાજી ની હાજરી આપણે સૌ ગરબા માણી રહ્યા છીએ તો દરેક મિત્રોને ને આપના માધ્યમથી વિનંતી કરું છું ગામઠી ગરબાનો કોન્સેપ્ટ જે છે ત્યાં આગળ આપ સૌ મુલાકાત લેજો